પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના જેતલપુરા ગામ ખાતે શ્રી રામચંદ્ર ભગવાનનું મંદિર બનાવી સમગ્ર ગ્રામજનો દ્વારા ભવ્ય ત્રિદિવસની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના પ્રથમ દિવસે આજરોજ મોટી સંખ્યામાં સાધુ સંતો અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સમગ્ર ગામની અંદર ભક્તિમય વાતાવરણ બન્યું હતું. આવેલા સાધુ સંતો અને મહેમાનોનું ગ્રામ્ય લોકો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. 3 દિવસના ભવ્ય પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાના પ્રથમ દિવસે સમગ્ર ગ્રામજનો સાથે ભોજન કરી ભક્તિમય વાતાવરણ બનાવી ઉજવણી કરવામાં આવી રહી છે.
બોલીએ શ્રી રામચંદ્ર ભગવાન કી જય. પરમાત્મા શ્રી રામચંદ્ર ભગવાનની અહીંયા પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. ચૈત્ર સુદ સાતમ, આઠમ અને નોમ, જે રામનવમીના પવિત્ર મહોત્સવના દિવસે જ અહીંયા ભગવાન રામચંદ્ર ભગવાનની પુનઃ પ્રતિષ્ઠા ગામ જેતલપુરા, તાલુકો રાધનપુર અને જિલ્લો પાટણની અંદર પરમાત્મા નારાયણ સ્વરૂપ શ્રી રામચંદ્ર ભગવાનની પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. એની અંદર સમસ્ત ગ્રામજનો, સરપંચશ્રી, ડેલિગેટ તથા ગામના મુખ્ય મુરબ્બીઓ સાથે મળી અને ખૂબ ઉત્સાહભેર પરમાત્મા રામચંદ્ર ભગવાનની પ્રતિષ્ઠા કર્મ કરી રહ્યા છે. એ બદલ સમસ્ત ગામના, સમસ્ત આ મહોલ્લાની અંદર, સમસ્ત રાધનપુર તાલુકામાં અને સમસ્ત વિશ્વનો બધાનું કલ્યાણ થાય એ ભાવનાથી પરમાત્માની પ્રતિષ્ઠા ઉજવાઈ રહી છે. તો સૌ સાથે મળી ખૂબ ઉત્સાહભેર આ પ્રતિષ્ઠા કરી રહ્યા છીએ. જય શ્રી રામ.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત 15 વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને 100% પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત 3 માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે 7000 ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.